હાલ ખમણ ખાનારા લોકો માટે એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. માનવજાતને તેના આહારને સાચવવા માટે સમગ્ર ઇતિહાસમાં ફર્મેન્ટેશનનો ઉપયોગ કર્યો છે. આર્જેન્ટિનાની નેશનલ યુનિવર્સિટી ઓફ લિટોરલ ખાતે માઇક્રોબાયોલોજીના પ્રોફેસર ગેબ્રિએલે વિન્ડોરોલા કહે છે કે દરેક સંસ્કૃતિનો પોતાનો આથેલો આહાર હોય છે, જે હવે ફર્મેન્ટેશન વ્યાપારે વધારે વ્યાપક બની રહ્યું છે. તેના હજારો પ્રકાર છે અને તેનું વધુને વધુ ઉત્પાદન ઔદ્યોગિક સ્તરે કરવામાં આવી રહ્યું છે અને આપણા રસોડાને બદલે ઔદ્યોગિક ધોરણે આ થવાવાળા આહારનું ઉત્પાદન કરવાના ફાયદાની સાથે ગેરફાયદા પણ છે. ફર્મેન્ટેશનની રાસાયણિક પ્રિઝર્વેટિવ્સની જરૂરિયાત રહેતી નથી. પરંતુ લંડનની કિંગ્સ કોલેજના સંશોધકોએ તાજેતરમાં બ્રિટનની સુપરમાર્કેટ્સમાં મળતી ફર્મેન્ટેડ ફૂડ પ્રોડક્ટ્સના પરીક્ષણમાં કુલ પૈકીની લગભગ 33% પ્રોડક્ટ્સમાં એડિટિવ્સ મળ્યા હતા અને આ એડિટિવ્સ એટલે કે ઉમેરણમાં મીઠું, ખાંડ અને વસ્તુમાં મીઠાશ લાવતા સ્વીટનર્સનો સમાવેશ થાય છે. તે એડિટિવ્સ કાયદેસરની મર્યાદા અનુસારના હતા. તેવો અર્થ એવો પણ થાય છે કે કેટલીક પ્રોડક્ટ્સને ટેકનિકલ રીતે અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. અને પાયાનો સવાલ એ છે કે ફર્મેન્ટેડ ફૂડ આપણા સ્વાસ્થ્ય માટે ઉપકારક છે કે પછી એક અલ્ટ્રા પ્રોસેસ્ડ ફૂડ છે જેનો આહાર કરવાનું આપણે ટાળવું જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.